નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ ઊંઝા આઠસોથી સાત હજાર નવસો દસ રૂપિયા, બોટાદ અગિયારસો સિત્તેરથી પંદરસો પંચાણું રૂપિયા, રાજકોટ એક હજાર વીસથી સોળસો પચાસ રૂપિયા, પાટણ અગિયારસોથી ચોવીસો પચાસ રૂપિયા, વિજાપુર બારસો પંચોતેરથી ચૌદસો ત્રીસ રૂપિયા, અંજાર અઠ્ઠાવીસો પંચાવનથી એકત્રીસો પાસઠ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ ઊંઝા તેત્રીસો અગિયારથી છ હજાર એકસો એંસી રૂપિયા, બોટાદ સત્યાવીસો એંસીથી ચાર હજાર પાંચસો સાઠ રૂપિયા, રાજકોટ આડત્રીસો ત્રીસથી ચાર હજાર સાતસો વીસ રૂપિયા, મોરબી ચાર હજાર વીસથી પિસ્તાળીસો દસ રૂપિયા, જામનગર ઓગણત્રીસો પચાસથી સુડતાલીસો પચાસ રૂપિયા, ભાવનગર તેત્રીસો ચાલીસથી બેતાળીસો બાસઠ.